જય માતાજી, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે મારા નવા વિડીયોમાં, નવા બ્લોગમાં. અત્યારે સાડા નવ વાગી જાય, બધું કામ કરીને વહેલા ઉકલી ગઈ છું, કેમ કે તમને અવાજ આવતો હશે અહીંયા ધૂનનો જાય બાજુમાં છે ને કાણ ભરાણી છે, એટલે જો અહીંયા ધૂન ગાય છે, જો અહીંયા બાજુમાં જો અહીંયા દેખાય ત્યાં ધૂન ગાય છે ને મારે જવાનું છે ને હર્ષભાઈ જો પેલા જતા ને પપ્પા યાર પાછો વહી આવ્યો, તો મારે યાર આગળ આવશે. તો પૂર્વાને તૈયાર કરી દીધી છે અને હું તૈયાર થઈ ગઈ છું. તો હાલો પેલા આપણે ત્યાં જઈએ, ત્યાં જમવાનું છે, બપોરે કાંઈ રાંધવાનું નથી, ત્યાં જમવાનું છે. હર્ષના પપ્પા એ કામે જશે, દાદા અને બા ને એ ત્યાં વૈયા જશે સવારના. તો આપણે ઘડીક જઈએ, હર્ષને પૂર્વા રહે ત્યાં સુધી ઘડીક રહેવું. જો ધૂન ગાય છે ધૂન ગાવું અને જમીન પછી વહી આવશું. તો હાલો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. તો જો ગાઈસ, અત્યારે વાગી જશે ત્રણ અને અગિયાર, હર્ષને એટલે કે ત્રણ ને અગિયાર થઈ ગઈ છે અને હર્ષને એ બે ભારું જો અઢી વાગ્યાના જાગી જશે કાલે જેમ. અને એ બે ભારું જો અહીંયા રમે છે અને છોકરા રમવા આવ્યા ને અહીંયા જો એ પતંગ ચગાવે છે. હર્ષ જો રમે છે, જો આ છોકરા એ પતંગ ચગાવવા આવી ગયા અને આ રમે છે હર્ષ. અને પૂર્વાબેન જો અહીં રમે છે. હા, શેકી શેકી જો અમારા ગામમાં જો ખીહર આવી ગઈ છે. કાંઈ નહીં, તો મેગી બનાવવાની છે ને અમારી ગદી છે ને જો ઊભી થઈ ગઈ છે, ઓલા બે વાસડે ઊભા થઈ જશે તો એને મારે નીંદ નાખવાની છે. હર્ષના પપ્પા કામે વહી ગયા છે બે વાગે અને બપોરે જમીન બે વાગે, કેટલા વાગે અમે ગયા હતા કહું, સાડા બારે વહી આવ્યા હતા. સાડા બારે જમીન આવીને પછી મેં જો આ એટલા કપડાં ધોઈને નાખ્યા છે દોરીએ, જો હુકવા છે એટલા કપડાં મેં ધોયા. અને હાલો આ જો ગાયો ઊભી થઈ ગઈ ને નીંદ નાખ દઉં અને આ છોકરા જો આવ્યા છે ત્યાં સુધી હર્ષ રમશે ને પછી એને મેગી બનાવી દઉં. તો કન્ટિન્યુ રહેજો. હાલો તો ગાઈસ છે ને હર્ષ ત્યાં સુધી રમતો હતો છોકરા ભેગો અને છે ને રમીને વહી આવ્યો ને પછી એને ભૂખ લાગી. મમ હું મમ પૂર્વાને તો મસ્તની મેગી બનાવી નાખી છે અમે, તો ખાવાની છે હવે. મમ્મા પૂર્વા ઉતાવળી થાય છે. જો તારે ખાવાની છે હર્ષ? કોના કોના વાટકા લાવ્યો? બે નાટું લાવ્યો. તો કઈ નહીં, હાલો બે પર ખવડાવી લઉં ને મારલે બે નિરણ ખવડાવી દીધી છે, હવે એને પાણી પાવાના છે. તો પેલા બે ભર આ બે ભર ખવડાવી દઉં મેગી ને પછી મારલે પાણી પાઈ લઉં. કન્ટિન્યુ રહેજો.
હમ. કાંઈ નો ટાટા લાગે, આમ રાખો.
કેમ કહું હે, તો વાસણ ધોઈને આવીને એટલે ટાઢા હાથ છે. અડાડ દો તાર પપ્પાને, અડાડ દો, અડાડ દો, એક વાર એક વાર એક વાર એક વાર. બે
એ હું
ચાલો, હવે હું વાસણ ધોઈ આવીશું. બપોર પછીનો કાંઈ વ્લોગ બનાવવાનો ટાઈમ નથી રહ્યો. પાછા અમે બપોર પછી ધોનગા આવી જતા બાજુમાં, અને આવીને પછી હર્ષના પપ્પાએ બકાલ લઈ દીધું અને રાંધ્યું ને એવું બધું કર્યું. અને હર્ષ મારા કવરાવે છે. શું કરવું તારે? બહાર જવું? હે,
કોટ થોડા લે પહેરે ટાઈટ લાગે.
કઈ બાજુ જવું? બેઠવા જવું? બેહવા જવું? ડેલા બહાર જવું? ડેલા બહાર જવું એને.
બેલા બેન નાનો છો દાદા જ્યાં
કાલે હર્ષ છે ને અહીંયા બાજુમાં બેહવા જતા હર્ષને ને પપ્પા વાલા મરણ થઈ ગયું ને
દાદા જ્યાં છે મારા જો આ કોઈ નથી આવતો.
વૈયા જા વૈયા જા દાદા. બા જવાનું તો એને જવા જોઈએ ને કોઈ જતો
આ કોટ પહેરવાનો છે હસ
કોટ પહેરાઈ ગયો.
હસ આ
ચાલો, હર્ષને જવું છે અમે તો. હાલો, આપણે બ્લોગ એમાં રાખીએ. તો વિડીયો મારો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર, અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.
અરે ભાઈ કોટ પહેરે છે.